વડાલીમાં ઝેરી કેમિકલ સરકારી ખરાબામાં છોડી દેવાની ઘટના સામે આવી છે અને જીન માલિકોએ સરકારી ખરાબામાં પ્રતિબંધિત કેમિકલ છોડી મૂક્યાનો જે આ મામલો છે તે સામે આવ્યો છે. ત્યારે સરકારી જમીનમાં ખાડા બનાવી કેમિકલ છોડી મુકાતા હાલ જે આજુબાજુ રહેતા સ્થાનિકો છે તેમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે વડાલી ખેડબ્રહ્મા વિસ્તારમાં આવેલ જીન સંચાલકોના કારસ્તાન સામે હાલ ભારે રોષ જોવા મળી રહ્યો છે અને રોષ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. કેમિકલથી આજુબાજુના જેટલા પણ જોડાયેલા વિસ્તારો છે તે તમામ વિસ્તારમાં દુર્ગંધ પણ ફેલાઈ ગઈ હોવાથી ગાંધીનગર પોલ્યુશન કંટ્રોલ બોર્ડમાં પણ આ સમગ્ર મામલાની જાણ કરવામાં આવી હતી, ફરિયાદ નોંધવામાં આવી હતી. ત્યારે જે પ્રકારના અપડેટ્સ મળી રહ્યા છે, કહી શકાય કે રાત્રિ દરમિયાન જ આ કેમિકલ છોડવામાં આવે છે ને આમની બેદરકારી સામે આવતા હાલ લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિકો છે તેમની જે આજુબાજુનો વિસ્તાર છે તેમાં ભારે દુર્ગંધના કારણે તેમનું જીવવું મુશ્કેલ બની શક્યું છે તેવું કહી શકીએ તો પણ તેમાં કંઈ ખોટું નથી. લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહી હોય તેવા પણ દ્રશ્યો આપ જે ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો તે સામે આવ્યું છે. જીન સંચાલકોની જે બેદરકારી છે તે સામે આવ્યું છે. જે ઝેરી કેમિકલ કહી શકાય તે રાત્રિના સમય દરમિયાન છોડવામાં આવતા આ સમગ્ર મામલો સામે આવ્યો છે. ત્યારે ગાંધીનગર ખાતે આની ફરિયાદ પણ કરવામાં આવી છે. આ સમગ્ર મામલાની જાણ પણ કરવામાં આવી છે.